નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે આવ્યા છીએ અહીંયા દેવગાણા ડુંગરવાળા ખોડિયારમાં કહેવાય ત્યાં માતાજીએ એક પરસો આપેલો છે, જે તમને આગળ એ જગ્યા બતાવું અને પહેલાં તો ખોડિયારમાં દર્શન કરાવું. સુંદર મજાનું ખોડિયારમાંનું મંદિર છે. અને ઘુમ્મટની અંદર અલગ અલગ જે ખોડિયારમાં, શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડામાં, સ્કંદમાતા અને કાત્યાયની અને કાલરાત્રિ, આ નવરાત્રિના નવે નવ માતાજીના સ્વરૂપ અને માં ખોડિયાર જગદંબા. જય માં ખોડિયાર. દર્શન કરી લો, કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો.
ખોડિયાર બેનું નાના.
ને અહીંયા તમે કહેવાય હાથે હાથ બેનુના ફોટા છે. આવળ, જોગળ, તોગળ, ખોડિયાર, ભીજભાઈ, દોલભાઈ, સોસાઈ અને ખોડિયાર. અને હવે તમને એ જગ્યા બતાવું કે જ્યાં ખોડિયારમાં અહીંયા પરસો આપેલો. હે માં ખોડિયાર.
જો હંમેશા
એમ કે અહીંયા જુઓ
જો અહીંયા શીખી
કે ડુંગરવાળા આઈ શ્રી ખોડલમાના દિવ્ય સાક્ષાત પરસાનું પવિત્ર શ્રદ્ધા સ્થાન. આ પહાડમાં પ્રાચીન કાળમાં અહીં દર્શાવેલ જગ્યાએથી માતાજીની કૃપાથી શુદ્ધ ઘીની ધારા પવિત્ર વહેતી હતી. હાલ પણ આ પરસાનો ક્યારેક અનુભવ થાય છે. હા, એ તમને જગ્યા અહીંયા બતાવો. આ જે જગ્યા છે ને, આ જગ્યાએ અહીંયા જુઓ, હજી ઘી હજી ક્યારેક ક્યારેક નીકળે છે. પહેલાં પ્રાચીન કાળમાં ઘણા સમય પહેલાં અહીંયા માતાજીએ પરસો આપેલો, જ્યાં પથ્થરમાંથી ઘી નીકળતું.
દીવાની અંદર જાતો અહીંયા ધાર.
હા, હવે એટલે અહીંયા તે માતાજીને ફોટો બેહાડેલો છે, માતાજીને ખોડિયાર માને. અને અહીંયા બધા માનતા પૂરી કરવા આવે એટલે એના ફોટા પણ મા ખોડિયારે દીકરો આપેલો છે. અને અહીંયા ફોટો પોઈન્ટ પર છે. દિવેશભાઈ, લાઈક કરો, શેર કરો કે તો
લાઈક કરો, શેર કરો.
રિહાણું ન કરવું. અને લાપસી કરવા આવે એ માટે મસ્ત જગ્યા રાખશે, શેડ છે અને વાસણની વ્યવસ્થા રાખેલ છે. સરસ મજાની સુવિધા છે. કોઈ માણસ લાપસી કરવાની માનતા હોય ને એ પૂરી કરવા આવતા હોય એ માટે પણ અહીં સરસ મજાની સુવિધા રાખેલી છે.